નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યાર સુધી તમે ભૂતિયા શિક્ષકો જોયા હશે, પણ આજે GSTV તમને ભૂતિયા કોલેજ બતાવવા જઈ રહ્યું છે, જે કોલેજ માત્ર ને માત્ર કાગળ પર ચાલે છે. એનસીટીની માન્યતા પ્રાપ્ત આ કોલેજ ફક્ત કાગળ પર ચાલે છે. કડીની શ્રેય એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત Shri Sharda college of education Matrudham college કાગળ પર ચાલી રહી છે. જો કે નવાઈની વાત તો એ છે કે આ કોલેજમાં શિક્ષણ વિભાગ દ્વારા ઇન્સ્ટ્રક્શન પણ કરવામાં આવે છે, તેનો રિપોર્ટ પણ મૂકવામાં આવે છે. કોલેજમાં શિક્ષણ વિભાગ નિયમિતપણે ઇન્સ્પેક્શન કરતું આવ્યું છે, રિપોર્ટ પણ મૂકવામાં આવે છે. સાથે જ દરેક વિદ્યાર્થીઓ પાસેથી ચાળીસ હજાર જેટલી ફી પણ ઉઘરાવવામાં આવે છે. તો બીજી બાજુ જ્યારે ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું તો રિપોર્ટની અંદર ફિઝિકલ એજ્યુકેશન ચાલુ હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, કોલેજમાં principal room, faculty room, office room અને સ્ટોર રૂમ પણ દર્શાવવામાં આવ્યા છે. પરંતુ હકીકત તો એ છે કે હકીકતમાં ત્યાં કોઈ જ આવા પ્રકારના રૂમ જ નથી. સરકારના નિયમ પ્રમાણે સાત જેટલા શિક્ષકોની ફાળવણી પણ અહીંયા કરવામાં આવી છે. બીજી બાજુ આ કોલેજને હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં પણ રજીસ્ટર્ડ કરવામાં આવી છે. સાથે જ ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની વેબસાઇટ પર કોલેજમાં એડમિશન પણ મળી રહ્યું છે. ત્યારે સૌથી મોટો સવાલ તો એ થાય કે આટલા મોટા કૌભાંડ અંગે કોઈને ખબર જ ન પડી. શિક્ષણના નામે આટલો મોટો વેપાર થઈ ગયો અને શું તમામ લોકો અજાણ રહ્યા? માનવામાં ન આવે તેવી બાબત છે. અને શિક્ષણમાં વિકાસની વાતો કરતું તંત્ર ઘોર નિંદ્રાધીન છે. શું છે આખો સમગ્ર મામલો, તેની પર નજર કરી લઈએ અને આપને જણાવી દઈએ કે કઈ રીતે આખું આ મસ્ત મોટું કૌભાંડ આટલા વર્ષોથી ચાલી રહ્યું હતું. GSTV ની ટીમ કડી પહોંચી હતી. રાજપુર ગામમાં શારદા બીએડ કોલેજ આવી છે અને ત્યાં GSTV ની ટીમ પહોંચી હતી. શારદા કોલેજમાં આપણને શું હોય કે ત્યાં કોલેજ ચાલતી હશે, પરંતુ એવું નથી, ત્યાં યુપી બિહારના મજૂરો વસવાટ કરી રહ્યા છે. બહારથી આવેલા મજૂરો કોલેજના ઓરડામાં રહેતા હોય તેવા દ્રશ્યો અમને જોવા મળ્યા. અહીંયા છ વર્ષથી કોઈ જ કોલેજ નથી ચાલી રહી, માત્ર કાગળ પર જ શારદા બીએડ કોલેજ ચાલી રહી હોવાનું માલુમ પડ્યું છે. ભૂતિયા શારદા કોલેજમાં દર વર્ષે સો જેટલા વિદ્યાર્થીઓને એડમિશન પણ આપવામાં આવે છે અને વિદ્યાર્થી દીઠ ચાળીસ હજાર રૂપિયા ફી પણ ઉઘરાવવામાં આવે છે. તો આપ અંદાજો લગાવી શકો છો કે કેટલું સિફતથી છ છ વર્ષથી આ કૌભાંડ કોલેજના નામે ચાલી રહ્યું છે.
ગુજરાત રાજ્યમાં તમે નકલી શિક્ષક જોયા, નકલી આઈપીએસ અધિકારી જોયા, નકલી મામલતદાર જોયા. હવે ફક્ત કાગળ ઉપર ચાલતી નકલી કોલેજ ના કહી શકાય, પરંતુ ભૂતિયા કોલેજ બતાવવાનો પ્રયાસ GSTV કરી રહ્યું છે. એટલે કે તમે જે કેમ્પસ જોઈ રહ્યા છો, જે દરવાજાની અંદર તમે પ્રવેશ કરો, એટલે કે આ સમગ્ર કેમ્પસ છે એ શ્રેય ટ્રસ્ટ સંચાલિત જે ટ્રસ્ટ છે શારદા એજ્યુકેશન કોલેજ, એટલે કે બીએડની જે કોલેજ આવેલી છે, જે કોલેજ Mehsana ના કડીના રાજપુર ગામમાં આવેલી છે. પરંતુ અહીંયા કોઈ જ કોલેજ નથી, કોઈ જ બેન્ચ નથી, કોઈ જ બ્લેકબોર્ડ નથી. એટલે કે કહી શકાય કે આ કોલેજ નહીં પરંતુ એક રેસિડેન્ટ ઘર બનાવી દેવામાં આવ્યું છે. ત્યાં આગળ જે આસપાસની જીઆઈડીસીમાંથી જે રહેતા મજૂરો છે તે મજૂરો અહીંયા વસવાટ કરતા હોય તેવા દ્રશ્યો જોવા મળતા હોય છે. એટલે કે કહી શકાય કે આજે તમે જુઓ છો કે આખું સ્ટ્રક્ચર જે છે તે કોલેજ જેવું બનાવવામાં આવ્યું છે, પરંતુ કોલેજ અહીંયા ચાલતી નથી. ભૈયા, આપ યહાં કિતને ટાઈમ સે રહ રહે હો?
हम तो अभी अट्ठाईस तारीख को आए हैं।
यहाँ पहले कॉलेज चल रहा था, ऐसा कुछ पता है आपको?
हम तो देखा नहीं है, पहली बार आए, हमें मालूम नहीं है।
कहाँ नौकरी करते हो?
नौकरी हम इधर करते हैं।
कितने लोग रहते हो?
पाँच छः लोग रहते हैं।
क्या किराया?
पैंतीस रुपये।
જી, ચોક્કસથી જે પ્રમાણે તમે જોઈ રહ્યા છો તે પ્રમાણે મજૂર એમ કહી રહ્યા છે કે અમે અહીંયા રહેવા માટે આવ્યા છીએ અને અહીંયા પાંત્રીસો રૂપિયા જેટલું ભાડું છે તે અમે ચૂકવી રહ્યા છીએ. એટલે આ કોલેજ છે, પરંતુ જે ટ્રસ્ટી સાથે GSTV એ જ્યારે વાત કરી ત્યારે ટ્રસ્ટી એમ કહ્યું કે મારી કોલેજ જે છે તે ચાલુ છે, પણ સાહેબ આ ક્લાસરૂમની અંદર બેન્ચીસ તો બતાવો, બ્લેકબોર્ડ તો બતાવો. પરંતુ આ ક્લાસરૂમમાં ક્યાં બેન્ચીસ નથી, બ્લેકબોર્ડ નથી. પરંતુ જે અહીંયા આસપાસના એરિયાની અંદર જે જીઆઈડીસી એરિયા છે ત્યાં મજૂરો કામ કરતા હોય છે, તે મજૂરો જોવા મળતા હોય છે. એટલે કે મજૂરોને રહેણાંક ભાડે આપેલું છે. અને બીજી વસ્તુ એ છે કે GSTV એ જ્યારે આ જે જગ્યા છે તે જગ્યાના માલિક સાથે વાત કરવાનો પ્રયત્ન કર્યો ત્યારે જગ્યાના માલિકે પણ કહ્યું કે બે હજાર સત્તરમાં કોર્ટ કાર્યવાહી કરવામાં આવી હતી અને કોર્ટ કાર્યવાહીના અંતે જે છે તે આ કોલેજના જે ટ્રસ્ટીઓ છે તેમના દ્વારા ભાડું છે તે ચૂકવવામાં આવ્યું હતું અને ત્યારબાદ કોલેજ અહીંયા બંધ કરી દેવામાં આવી છે. હજી સુધી ટ્રસ્ટી અહીંયા જોવા પણ નથી આવ્યા કે કોલેજ અહીંયા ચાલુ છે. અને બીજી બાજુ જે યુનિવર્સિટીના કુલપતિ છે પુરિયા સાહેબ, તેમની સાથે GSTV એ વાત કરી ત્યારે તેમણે કહ્યું કે હા, આવી કોલેજની ફરિયાદ મને મળી છે, પરંતુ તેની ઉપર GSTV અહેવાલ બતાવ્યો છે, એટલે હવે કાર્યવાહી કરવામાં આવશે. એટલે કે જે પ્રકારે તમે આ જોઈ રહ્યા છો આખું મેદાન જે કેમ્પસ કહેવામાં આવે છે, જ્યાં કલ્ચર એક્ટિવિટી કરવામાં આવતી હોય કોલેજની, યુનિવર્સિટીની, તે એક્ટિવિટી માટેનું જે આ કેમ્પસ છે તે કેમ્પસ અહીંયા બતાવવામાં આવ્યું છે, પરંતુ કોલેજ નથી ચાલતી. હજી તમને કહું છું મિત્રો કે આ જગ્યા ઉપર કોલેજ નથી ચાલતી, પરંતુ અહીંયા જે આસપાસના એરિયામાં કામ કરતા મજૂર વર્ગ છે તેઓ અહીંયા રહેતા હોય છે. જો આ બે મિત્રો બેઠા છે તેમની સાથે વાત કરીશું આપણે કે ભાઈબંધ, અહીંયા કોલેજ ચાલતી હતી તેવા સમાચાર છે.
बोल।
यहाँ पर कॉलेज चलती है?
नहीं,
आप कितने टाइम से रहते हो यहाँ?
दो महीने से।
यहाँ पर कोई कॉलेज जैसा एक कॉलेज रूम कॉलेज जैसे नहीं दिख रहे?
नहीं दिख रहा है।
पानी आता है, पानी आता है कमरों में सारे में।
पानी आता है ऊपर से।
અચ્છા, જે પ્રમાણે આ જે મજૂર વર્ગ છે તે અહીંયા બેઠો છે, તે મજૂરી કરવા પરદેશથી અહીંયા આવે છે, એટલે કે બીજા રાજ્યોમાંથી અહીંયા આવ્યા છે. તેમને GSTV વારંવાર પૂછી રહ્યું કે અહીંયા કોલેજ છે, પરંતુ ના, તે લોકો પણ ના પાડી રહ્યા છે. બીજા ત્યાં બેઠેલા છે દરવાજા પાસે, જે એક ક્લાસરૂમ જેવું સ્ટ્રક્ચર તમે જે પ્રમાણે જુઓ છો કે વચ્ચે આખું દિવાલનું બેરિકેડ છે, ત્યારબાદ એક રૂમ આવે છે, પછી ફરીથી બીજો દિવાલ આવે છે, તે પ્રકારે તમે જે આખું સ્ટ્રક્ચર જોઈ રહ્યા છો, એટલે કે આ એક શાળાનું સ્ટ્રક્ચર હોય, કોલેજનું સ્ટ્રક્ચર હોય, તે પ્રકારનું પૂરેપૂરું જે સ્ટ્રક્ચર છે તે જોવા મળી રહ્યું છે. પરંતુ અહીંયા કોઈ જ કોલેજ નથી ચાલી રહી. અહીંયા ફક્ત ને ફક્ત કહી શકાય કે ખાલી આસપાસના જે મજૂર વર્ગ છે તે રહે છે. જ્યારે કોલેજની અંદર પ્રજાસત્તાક દિવસ અને સ્વતંત્રતા દિવસની પણ ઉજવણી કરવામાં આવતી હોય છે, કે ઉજવણીનો જે સ્તંભ હોય છે, જ્યાં આગળ ધ્વજ ફરકાવવામાં આવતો હોય છે, તે સ્તંભ પણ અહીંયા લગાવવામાં આવ્યો છે, એટલે કે બનાવવામાં આવ્યો છે. તો અહીંયાથી ઉજવણી પણ થતી હશે જે સમયે કોલેજ ચાલુ હશે તે સમયે. અત્યારે તો હાલ કોલેજ અહીંયા ચાલુ નથી. GSTV એનો પર્દાફાશ કર્યો. હવે GSTV જે છે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિ, તેની પાસે આશા રાખી રહ્યું છે કે આ ઘટનાને લઈને ત્વરિત કાર્યવાહી કરવામાં આવે. ઉચ્ચ શિક્ષણ મંત્રી એટલે કે ઋષિકેશભાઈ પટેલ પાસે પણ આશા રાખી રહ્યું છે કે આ ઘટનાની ત્વરિત કાર્યવાહી કરવામાં આવે, જે દોષિત લોકો છે તેમને કડકમાં કડક સજા થાય તેવી પણ માંગ GSTV દ્વારા અત્યારે હાલ કરવામાં આવી રહી છે. મિત ભટ્ટ સાથે ધવલ બારોટ, GSTV, કડી.
તો Mehsana માં રાજપુર કડીમાં ભૂતિયા બીએડ કોલેજ મામલે ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીએ તપાસના આદેશ હવે આપ્યા છે. વાઇસ ચાન્સેલર કેટી પોરિયાએ શારદા કોલેજ ઓફ વિશે ફરિયાદ મળી છે અને અમે તપાસ કરીશું તેવું કહ્યું છે. બોગસ કોલેજ ચાલતી હશે તો તેની માન્યતા રદ થશે તેવી બાહેધરી પણ તેઓએ આપી છે. અગાઉની કમિટીએ શારદા કોલેજને મંજૂરી આપી હશે તો એવો પણ આક્ષેપ છે કે ઉત્તર ગુજરાતમાં પાંચ જિલ્લાની નેવ કોલેજોમાંથી મોટા ભાગની કોલેજો ભૂતિયા છે. મોટા ભાગની કોલેજો ભૂતિયા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. GSTVએ કડીમાં શારદા કોલેજનું કૌભાંડ બહાર લાવ્યા બાદ ઉત્તર ગુજરાત હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી હવે હરકતમાં આવી છે અને બેઠકોનો દોર શરૂ કર્યો હોવાનું માલુમ પડી રહ્યું છે.
પંદર વર્ષથી હું અહીંયા છું નહીં એમ. છ મહિના થયા હું આ યુનિવર્સિટીમાં વાઇસ ચાન્સેલર તરીકે મારી નિમણૂક થઈ છે. આવી જે કોલેજ છે પેલા અંદર એનો અર્થ એ છે કે પંદર વર્ષથી આ ત્યાં લોકલ ઇન્ક્વાયરી કમિટી જતી હશે અને એમણે રિપોર્ટ આપેલા હશે અને જે તે સમયના સિન્ડિકેટ છે એમણે એમને માન્યતા આપેલી હશે.
હવે શું એક્શન લેવા માગો છો?
મારી પાસે ફરિયાદ આવેલી છે. થોડા સમય પહેલાં પણ એક આવી કોલેજની ફરિયાદ મારી પાસે આવેલી હતી એમ, અને એ કોલેજને છે પહેલાં એ આપણે બોલાવેલા એમ અને એમની પાસેથી બધા સ્પષ્ટીકરણ છે એ લીધેલા છે અને પૂરતું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે એ ડેવલપ કરવા માટે પણ એમણે કીધેલું છે. એ કોલેજને આપણે જે પ્રવેશ ફાળવેલા હતા એમ, અને આવા પ્રકારના રિપોર્ટને લીધે બોર્ડ ઓફ મેનેજમેન્ટ છે એ યુનિવર્સિટી માટે સર્વોચ્ચ સત્તામંડળ હોય છે એમ, એમાં આપણે મૂકેલું એમ અને એ કોલેજ છે એમને આપણે પ્રવેશ છે પેલા અંદર એ અટકાવેલા છે.
તો આ સંદર્ભે વધુ વિગત મેળવી લઈએ. અમારા સંવાદદાતા અલ્કેશ અમારી સાથે સીધા જ પાટણથી જોડાઈ ગયા છે. પાટણ પાટણથી અત્યારે હાલ તેઓ અમારી સાથે જોડાયા છે. ત્યારે અલ્કેશ, નેવું જેટલી કોલેજો માંથી ઘણી બધી કોલેજો એવી છે કે જે ભૂતિયા હોઈ શકે છે. અત્યારે હાલ આપે વાત કરી કુલપતિ સાથે, તેઓ કહી રહ્યા છે કે ફરિયાદ મળી છે, તો શું GSTV અહેવાલ બતાવે અને પછી કાર્યવાહી કરવામાં આવે તેવી રાહ કુલપતિ જોઈ રહ્યા હતા?
ધ્વની, ચોક્કસ જે રીતે GSTV નો જે ટેગલાઇન છે નિર્ભય સત્ય, અને હંમેશા સમાજને જાગૃત કરવા માટે ક્યાંક ને ક્યાંક GSTV સતત પ્રયત્ન કરી રહેતું હોય છે, ત્યારે શિક્ષણમાં જે રીતે ચાલી રહેલી લોલમ લોલ છે એ લોલમ લોલને ઉજાગર કરવાનું કામ ફરીથી એક વખત GSTV કર્યું છે. ત્યારે જે પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી છે, પાંચ જિલ્લામાં પથરાયેલી આ યુનિવર્સિટી છે. આ યુનિવર્સિટી છેલ્લા એક દશકાથી સતત વિવાદોમાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક કૌભાંડો છે, ક્યાંક પરીક્ષાને પ્રશ્નો હોય છે, એમબીબીએસ નું ગુણ કૌભાંડ પી અલગ છે. હવે જ્યારે આ અત્યારે હાલ કોલેજની વાત આવી છે તો પાટણ સ્થિત આ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીની જે પાંચ જિલ્લામાં નેવું કોલેજો છે, આ નેવું કોલેજોમાં જે આઠ થી દસ જ કોલેજ એવી છે કે જે રેગ્યુલર ચાલતી હોય એવું લાગે છે, એવું સૂત્રો પાસેથી માહિતી મળી. બાકીની જે કોલેજો છે એ તમામ કોલેજો ભૂતિયા ચાલી રહી છે. ક્યાંક શિક્ષક નથી, ક્યાંક આચાર્ય નથી, ક્યાંક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ છે. આ બધું છે એ તો ઠીક છે, પણ સૌથી મોટા મોટી જો દુઃખદ બાબત એ કહેવાય કે આપણા પીએમ અને પીએમ નું તેમજ ગૃહ ગૃહપ્રધાન અમિતભાઈ શાહ અને ઋષિકેશ પટેલ જે આ ઉત્તર ગુજરાત કહેવાય, ઉત્તર ગુજરાત કહેવાય, એમના ઘર આંગણા કહેવાય, એમના નાક નીચે આવડું મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. અને બીજી વાત એ છે કે આ વિદ્યાર્થીઓ છે, વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપવામાં આવતી હોય છે, એમાં પણ લાખોની કરોડો રૂપિયાનું કૌભાંડ થતું હોય છે. આ પૈસા જાય છે ક્યાં, કોણ આટલું બધું કરે છે? સાથે સાથે જે તે વખતે એલઆઈસી દર વર્ષે નીમવામાં આવતી હોય છે ગુજરાત યુનિવર્સિટી દ્વારા, તો એ એલઆઈસી શું કરતી હતી અત્યાર સુધી? અને આ જે એવી કોલેજો છે એવી દસ દસ થી પંદર વર્ષ સુધીની છે એમને ભૂતિયા કહી શકાય એવી ચાલે છે. તો એલઆઈસી ના જે સભ્યો છે એ લોકો ક્યાંક ને ક્યાંક શું આની અંદર આંખ આડા કાન કરે છે કે પછી એમને પત્રમ પુષ્પમનો વ્યવહાર થતો હશે, એ પણ એક ખૂબ જ કહી શકાય એવી દુઃખદ બાબત કહેવાય. હાલ અત્યારે જ્યારે GSTV આ પ્રશ્ન ઉપાડ્યો છે ત્યારે GSTV ની ટીમ ગ્રાઉન્ડ રિપોર્ટિંગ ઝીરો કરવા માટે યુનિવર્સિટી આવી ને વીસી કેટી પુરિયાને મળ્યા ત્યારે એમને પણ જણાવ્યું કે મારી પાસે ઘણી બધી ફરિયાદો આવી છે અને એના માટે પ્રયત્ન કરીશું. સાથે સાથે એમને એવું કીધું છે કે હું તો આ મને છ મહિના થયા છે, પણ આ બધું પંદર વર્ષથી બધું ચાલી રહ્યું છે, એટલે એ પણ ક્યાંક ને ક્યાંક માથેથી ખભે કરવા માંગી રહ્યા છે. જી ધ્વની.
જી બિલકુલ અલ્કેશ, ખાસ કરી અને આપે કુલપતિ સાથે વાત કરી હતી, તેમનો જવાબ પણ આપણે અહીંયા સાંભળ્યો હતો. હવે કયા પ્રકારની ગતિવિધિઓ જોવા મળી રહી છે? કારણ કે ભૂતકાળમાં પણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી નો ભૂતકાળ પણ સારો નથી રહ્યો અને ત્યારે હવે વધુ એક વિવાદ, ત્યારે આ તમામ જે બાબતો છે તેને લઈ અને યુનિવર્સિટી તરફથી કામગીરી શું હાથ ધરવામાં આવી છે?
ચોક્કસ ધ્વની, જો વાત કરવામાં આવે તો હવે આ જે કૌભાંડ બહાર આવ્યું છે એને લઈને ક્યાંક ને ક્યાંક કમિટી બનશે, કમિટી બનશે અને તપાસ થશે, તપાસના રિપોર્ટ આવશે, રિપોર્ટ પછી ક્યાંક ને ક્યાંક ક્યાં અભરૈયા મુકાય છે એ આપણે ઘણી વખતે જોયું છે અહીંયા હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત ઇન્સ્ટિટ્યૂટ. પરંતુ જે ખરી બાબત જોવા જેવી છે એક એ વિદ્યાર્થીઓ અને જે વાલીઓ છે, અને અહીંના જે ઉત્તર ગુજરાતના પાંચ જિલ્લાના વાલીઓ છે એ મોટે ભાગે ખેડૂત વર્ગના છે. એ લોકો જયારે ખેતરમાં કાળી મજૂરી કરીને પૈસા ફી માટે ભરતા હોય ત્યારે આ વિદ્યાર્થીઓની શું સ્થિતિ હોય છે કે ઈધર ખાઈએ તો ઉધર કુવા એવી સ્થિતિ થઈ છે. ત્યારે અત્યારે હાલ તો હવે એક્શનમાં આવી જશે યુનિવર્સિટી અને એના માટેના તપાસ બધું કર્યું, પણ એનો જે કહી શકાય ને કે આટલા વર્ષોથી જે રીતે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીનું ભોપાળું ને નામ ખરડાઈ રહ્યું છે તે શિક્ષણ જગત માટે ખૂબ જ લાંછનરૂપ છે. અને જે તે કઈ જે તે વખતે એલઆઈસી ના સત્તાવાળાઓ જે તે વખતે ગયા હશે સિન્ડિકેટ સભ્યો, એમને પણ ખરેખર જો થોડી ઘણી શરમ હોય તો એમને પણ એ વિચારવું જોઈએ કે આ અમે શિક્ષણમાં વિદ્યાર્થીઓ સાથે કેટલો અન્યાય કરી રહ્યા છીએ. જી.
જી આભાર અલ્કેશ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. ભલે આપણે મોટી મોટી વાતો કરતા હોઈએ, ભલે આપણે કહેતા હોઈએ કે ગુજરાતનું શિક્ષણ સારું છે અને તેના કારણે વિદ્યાર્થીઓ આગળ વધી રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા તો એ જોવા મળી રહી છે કે અહીંયા ભૂતિયા શાળાઓ પણ છે, ભૂતિયા શિક્ષકો પણ છે અને હવે ભૂતિયા કોલેજો પણ છે. પાટણની જો વાત કરવામાં આવે, હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની વાત કરવામાં આવે તો નેવુંમાંથી ઘણી બધી કોલેજો એવી છે કે જે ભૂતિયા જ ચાલી રહી છે. અને જ્યારે કુલપતિને પૂછવામાં આવે છે તો શર્માઓ કુલપતિ, તમે શું જવાબ આપો છો? તમે જવાબ આપો છો કે હું છ મહિનાથી અહીંયા આવી અને કામ કરી રહ્યો છું, કુલપતિ તરીકેનો પદભાર સંભાળી રહ્યો છું, અહેવાલ GSTV એ પ્રસારિત કર્યો છે એટલે હવે કામગીરી કરીશું. તો શું અહીંયા GSTV તેની ફરજ નિભાવે, આ સવાલ ઉઠાવે તેની રાહ તમે જોઈ રહ્યા હતા? શું કરી રહ્યું છે શિક્ષણ તંત્ર? શું આ રીતે ગુજરાત આગળ વધશે?
કોણ આખરે ગુજરાતને, ગુજરાતના શિક્ષણને, શિક્ષણ પદ્ધતિને બદનામ કરી રહ્યું છે? ઉપરથી નીચે સુધીના વ્યવહારો થતા હશે અને ત્યારે જ આટ આટલા વર્ષો સુધી આ પ્રકારનું અંધેર ખાતું જોવા મળતું હશે. બુલેટિન આગળ પણ યથાવત રહેશે, પરંતુ અત્યારે હાલ સમય થયો છે બ્રેક લેવાનો. આપ જોતા રહો GSTV news.